KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભારતીય સંસ્કૃતિમાં ગુરુ પૂર્ણિમાનું ઘણું મહત્વ રહેલું છે. અષાઢ સુદ પૂનમના દિવસે લોકો પોતાના ગુરુને વંદન કરી વિશેષ આશીર્વાદ મેળવતા હોય છે, ત્યારે ગુરુજન પણ પોતાના ભક્તોને વિશેષ આશીર્વાદ આપી જીવનમાં યોગ્ય પથ પર ચાલવા માટે પથ દર્શક બનતા હોય છે. કહેવાય છે કે પહેલા ગુરુ માતા પિતા હોય અને બીજા ગુરુ શાળાના શિક્ષકો હોય અને ત્રીજા ગુરુ કે જે સંસારમાં જીવન વ્યતીત કરવાની દિશા નિર્દેશ કરતા હોય તે હોય છે. અંજાર તાલુકાના સતાપર ગામે આવેલા સચ્ચિદાનંદ સંપ્રદાયના ત્રિકમદાસજી મહારાજે ગુરુ પૂર્ણિમાના દિવસે તેમના ભક્તજનોને આશીર્વાદ સાથે શુભેચ્છાઓ પાઠવી હતી.
હા, રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ. અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમા. સમગ્ર સનાતનીઓ સમગ્ર હિન્દુસ્તાનમાં જ્યાં જ્યાં ભારતીય વસતા હોય ત્યાં ગુરુદેવની પૂજા એ કરતા હોય છે, એટલે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવાતો હોય છે. તો સચ્ચિદાનંદ સંપ્રદાયમાં, નિજાનંદ સંપ્રદાયમાં પણ ગુરુ પૂર્ણિમાનું ખૂબ જ વિશેષ મહત્ત્વ રહેલું છે. તો એ નિમિત્તે આજે સચ્ચિદાનંદ સંપ્રદાયના મંદિરમાં સવારના મંગળા આરતી થઈ, ત્યાર પછી ઠાકોરજીને બાલભોગ ધરાયો, ત્યાર પછી સોળ પ્રકારની સેવા થઈ અને ત્યાર પછી ગુરુ ગાદી ઉપર બેસી સમગ્ર રસિક સમાજ, ભાવિકો, ભક્તો સમગ્ર દેશ પ્રદેશથી આવી અને ગુરુદેવનું પૂજન અર્ચના કર્યું. અને ત્યાર પછી જેને કહી શકાય ગોવર્ધન પર્વત, ગોવર્ધન પર્વત એટલે કે જે આપણું સતાપર પાસે આવેલું ગોવર્ધન પર્વત છે, આખું વૃંદાવનની ઝાંખી ત્યાં રહેલી છે. એ સ્થળ ઉપર સમગ્ર દેશ પ્રદેશમાંથી બધા લોકો રસિકજન જોડાણા હતા. લગભગ આઠથી દસ હજાર લોકોએ પ્રસાદ લીધો, ગુરુદેવની પૂજન અર્ચના કરી અને ત્યાર પછી એક સંદેશા રૂપે કે આપ જ્યાં જ્યાં હો ત્યાં એક એક ગ્રીન ભારતનું જે સપનું છે એના માટે તે એક એક વૃક્ષ આપ જ્યાં હો, જેવી જગ્યા હોય, જેવા સ્થળો એના પર વાવવા માટેનો એક શુભ સંદેશ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને લગભગ બધાએ ખૂબ મહાપ્રસાદ લઈ અને પોતપોતાને ઘરે પ્રસ્થાન કર્યું હતું. આપના ચેનલના માધ્યમથી સમગ્ર દેશવાસીઓ જ્યાં જ્યાં વસતા હોય ત્યાં સૌને ગુરુ પૂર્ણિમાના દિવસની હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભકામનાઓ. અસ્તુ, રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ.